રાહુલ ગાંધીએ વડાપ્રધાનના માતાશ્રી ઉપર અભદ્ર ટિપ્પણી કરતાં ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર રસ્તા પાસે વિરોધ પ્રદર્શન કર્યું હતું બિહારના વિપક્ષની મતદાર અધિકાર યાત્રાની રેલી દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમની સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ વિવાદ ટિપ્પણીની તથા ભારતીય જનતા પાર્ટીના આક્રોશ જોવા મળ્યો હતો અને ગુજરાતના મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ આજ સુધી ગાંધી પરિવાર વડાપ્રધાન મોદી વિરુદ્ધ નફરત ફેલાવવા કોઈ કસર છોડી નથી તેવામાં વડોદરા ભારતીય જનતા પાર્ટીમાં પણ આક્રોશ જોવા મળ્યો હતો અને આજે વડોદરા શહેર અકોટા ચાર રસ્તા પાસે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને રાહુલ ગાંધી માફી માંગો તેવા સૂત્રોચ્ચાર કર્યા હતા દેશની સૌ માતૃશક્તિઓનો અપમાન છે આ ભારતીય સંસ્કૃતિ અપમાન છે અને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓની લાગણી પર કરાયેલા પ્રહાર છે બિહાર અને દેશની જનતા આ અપમાન ક્યારેય માફ નહીં કરે રાહુલ ગાંધીએ દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ માતા માટે જે શબ્દો કહ્યા છે એ સાખી લેવાય સંવિધાનમાં વાણી સ્વતંત્રતા આપી છે પણ એવી સ્વતંત્રતા નથી આપી કે કોઈના પણ માટે તમે અપશબ્દ બોલો રાહુલ ગાંધીએ જે કૃત્ય કર્યું છે એ સાખી નહીં લેવાય કારણ કે આ દેશના વડાપ્રધાન માટે જે બોલ્યા છે એ બિલકુલ નિંદનીય છે અને અમે માંગ કરીએ છીએ કે રાહુલ ગાંધી માફી માંગવી જોઈએ સુધી રાહુલ ગાંધી માફી નહીં માંગે આનાથી પણ જલ કાર્યક્રમો આવશે બિહારમાં જ્યારે રાહુલ ગાંધીની સભા થઈ હોય એમની યાત્રા ચાલતી હોય અને એમની જ યાત્રા બાદ એ જ સ્ટેજ પરથી કોંગ્રેસના જ નેતા દ્વારા દેશના આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના દેવલોક પધારેલા માતાજીને ગાળ બોલવામાં આવે ત્યારે એ રાહુલ ગાંધીની માનસિકતા બતાવે છે કોંગ્રેસ પાર્ટીના સંસ્કાર બતાવે છે રાહુલ ગાંધી માને છે કે પાર્ટી એમની જાગીર તો છે જ પણ દેશ પણ તેમના પરિવારની જાગીર છે તે રીતનું એમનું વર્તન છે એ ક્યાંક ને ક્યાંક લોકોને ઉશ્કેરી રહ્યા છે વર્ગ વિગ્રહ ઊભો થાય અને ક્યાંક ને ક્યાંક દેશમાં શાંતિ ડોળાય એની માટેના પ્રયત્નો રાહુલ ગાંધી સતત કરી રહ્યા છે ત્યારે દેશભરના યુવાનો દરેક યુવા દરેક વ્યક્તિને પોતાની માતા માટે જે પ્રેમ હોય કોઈપણ વ્યક્તિ પોતાની માતાને ગાઢ બોલે સહન ના કરી શકે આવનારા સમયમાં દેશભરમાં ભારતીય જનતા યુવા મોરચો ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આંદોલન કરવાના છે અને જ્યાં સુધીને રાહુલ ગાંધી માફી તો માંગશે માંગવી જ પડશે ચોવીસ કલાક થયા તે છતાં એમને માફી નથી માંગી પણ માફી પણ પૂરતી નથી જ્યારે કોઈક વ્યક્તિ પોતાની માને ગાળ બોલે તો એ વસ્તુ ક્યારેય સાચી ના લેવાય આવનારા સમયમાં બિહાર ઇલેક્શનમાં પણ બિહારની જનતા રાહુલ ગાંધીને અને કોંગ્રેસ પાર્ટીને સબક શીખવાડશે